મિત્રો, આજે હું અને આધ્યા બે એકલા જઈએ છીએ ગિરનાર ચડવા માટે. જવું જ ને ગિરનાર ચડવા? હાલો, તો આજે હું ને આધ્યા ગિરનાર ચડવા જવાના છીએ, એટલે ભવનાથ આવ્યા છીએ એકચ્યુઅલીમાં. પણ આ તો આધ્યા રે, હા, આપણે ડાન્સ કરવો જ ને, એટલે આધ્યાને હું આજે હે ને કારની અંદર ડાન્સ કરવાના છીએ. હું તમને બતાવીશ ને મારો ને આધ્યાનો ડાન્સ કેવો. ઊભી રહે, હજી મ્યુઝિક ચાલુ થાય પછી. એટલે ડાન્સ કેવો જ લાગે જ ને એ તમારે કોમેન્ટ કરવાનું છે. રેડી? પ્રાચી અત્યારે કેમેરો પકડશે અને મારું શૂટ કરશે.
તમે બે બાપ દીકરી ડાન્સ કરો ને હું જોઉં તમે લોકો કેવી રીતના બે ડાન્સ કરો જ નહીં. મેં જોયો નથી ક્યારે ધવલ ને આધ્યા બે કન્વર્ઝેશન કરીને ડાન્સ કરતા હોય. જોઈએ બે.
આપણે કરવો જ ને ડાન્સ, કરવો જ ને દીકુ ડાન્સ. ચલો, આ મારો ને આધ્યાનો ડાન્સ કેવો લાગે છે કોમેન્ટ કરજો. પેલા વિડીયોને લાઈક અને શેર કરી દેજો. હવે હું ને આધ્યા મારો ડાન્સ ચાલુ કરીએ છીએ. રેડી?
ये मुंड मा टुकली सजी गे।
કરો કરો કરો.
चश्मा
લગી ગે, ચશ્મા લગી ગે, લગાવો લગાવો ચશ્મા. કરો ડાન્સ કરો. આધ્યાનો ડાન્સ છે ને એક જ હોય સેમ આમ.
ये मुंड मा टुकली सजी आंखों चश्मा लगी गे, चिपल चट तेरू गात कन कमाल करी गे, मुंड मा टुकली सजी गे।
કરો. કરો.
आंखों ચશ્મા લગી ગે।
ચશ્મા કેમ પહેરવાના? ચશ્મા આમ.
કન કમાલ।
ચશ્મા પહેરો. મજા આવી ને ડાન્સ કરવાની કે નો મજા આવી? આધ્યાને ડાન્સ કરવાની મજા આવી ગઈ. તમને ડાન્સ કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. યસ મિત્રો, તો હવે ડાન્સ પતાવીને અમે ગિરનારની ગોદમાં જઈ રહ્યા છીએ અને સામે જે તમને દેખાય એ આપણો ગરવો ગઢ ગિરનાર છે. અને મસ્ત અત્યારે પ્રાચી અહીંયા બેઠી છે, આધ્યા પાછળ બેઠી છે અને હું અત્યારે ગાડી ડ્રાઈવ કરી રહ્યો છું મિત્રો. પણ અત્યારે જેવો ગિરનારના દર્શન તો મેં તમને કરાવી દીધા, અત્યારે ભવનાથની તળેટીમાં જઈએ છીએ. એટલે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. અને ગિરનારની તળેટીની અંદર ઘણીવાર મિત્રો તમે જો આવ્યા હોય ફરવા તો તમે કઈ જગ્યાએ વધારે ફરવા જવાનું પસંદ કરો છો એ જરા કોમેન્ટ કરજો. બાકી હું તમને આજે મારી જગ્યા છે ને દેખાડવા માગું છું કે અમે જો ભવનાથની તળેટીમાં આવીએ ને તો અમે ક્યાં જતા હોઈએ, તો હું તમને એ મારી જગ્યાએ લઈ જાઉં ને એ પહેલાં તમે વિડીયોને મસ્ત લાઈક કરજો, શેર કરજો. અને હવે હું તમને મારી જગ્યાએ બતાવું છું કે ભવનાથની તળેટીમાં જો તમે આવો ને તો ગિરનારની આ ખુફિયા જગ્યાઓ કહેવાય કે તમે ત્યાં જાઓ ને તો તમને બેસવાની અને પ્રાકૃતિક આનંદ લેવાની છે ને વધારે મજા આવે. તો જે ખુફિયા જગ્યાની હું વાત કરતો હતો ને એ જગ્યાનું નામ છે લાલ ડોરી. અને લાલ ડોરી તમે આવો ને એટલે એકદમ શાંતિનો અનુભવ થાય. તમારે અહીંયા 2 કલાક 5 કલાક બેસવું હોય ને તોય તમે બેસી શકો. અહીંયા તમને કોઈ હેરાન કરવાવાળું ન મળે, એટલે અહીંયા એકદમ શાંતિનો અનુભવ થાય. એકદમ ખુલ્લું જંગલ હોય, જંગલની આજુબાજુમાં જો આવો રસ્તો હોય અને આ જે રસ્તો છે ને એ ગિરનાર પરિક્રમાનો રસ્તો છે. એટલે પરિક્રમા જ્યારે થતી હોય ને ત્યારે અહીંયાથી થતી હોય મિત્રો. એટલે આવી જગ્યાએ આવ્યા છીએ, આજે થોડોક મજા કરવી છે, શાંતિથી બેઠા છીએ અને મસ્ત આધ્યાને અત્યારે વાતાવરણનું એન્જોય થાય છે.
હે ને આધ્યા?
મજા આવે છે કે ડાન્સ?
એને ફોર વ્હીલ નું નામ આવે ને એટલે ઈ એકદમ કૂદકા મારવા માંડે. એને એમ થાય મને ક્યાં લઈ જાય, પણ ક્યાંય ન લે છે. એટલે જુનાગઢનો અંત ભવનાથ જ છે, એટલે ભવનાથ આવીને જ બધા બેઠા હોય.
100% એ તો વાત સાચી છે ને, પણ જુનાગઢ ફેમસ છે ભાઈ અમારા ગરવાગઢ ગિરનાર માટે, અને ગરવાગઢ ગિરનારની ગોદમાં અમે અત્યારે મજા કરવા આવ્યા છીએ. એટલે મેન આધ્યાએ આજે મસ્ત ડાન્સ કર્યો, હળવા પળની અનુભવો કરી. તમને કેવો લાગ્યો અમારો ડાન્સ એ કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક અને શેર કરજો.